ગળો ગોખરું ને આમળા, સાકર ઘી સાથે ખાય, વૃદ્ધપણું વ્યાપે નહીં અને રોગ સમૂળા જાય. આ એ વાળો એક Garamalo. ગળો એટલે Garamalo. Garamalo આમ બહારથી કઠોર, પણ અંદરથી એનો જે પલ્પ છે એ એટલો ગુણકારી છે કે પેટને લગતી કોઈ સમસ્યાઓ છે, કબજિયાત છે, પિત્ત છે કે લોહીને લગતી કોઈ પણ સમસ્યા છે, એનો એકમાત્ર અક્ષીર ઈલાજ એટલે આ Garamalo. નાના બાળકોને જ્યારે પેટમાં દુખતું હોય તો આ Garamalo પીવડાવવો, એને થોડુંક તાસીર માટે ગરમ પડે, પણ એનો જે પલ્પ છે પાણીમાં મિક્સ કરી અને બાળકોની નાભીને ફરતે લગાવવામાં આવે ને તો પણ એને રાહત મળે. જો ગળાને લગતી કોઈ તકલીફ હોય તો ગરમાળાના થડની છાલ છે એને પાણીમાં ઉકાળીને પીવામાં આવે ને તો પણ ઘણી રાહત મળે. અને ઘણા લોકો તો એવું પણ કરે છે કે ગરમાળાની સિંગ હોય એની અંદરનો જે પલ્પ છે એનો ગોળ બનાવીને પણ સ્ટોર કરીને રાખે છે. હજુ પણ અમુક ગામડા વિસ્તારમાં કે આદિવાસી વિસ્તારમાં આપણે જઈએ ને તો આ ગળાની સિંગને ખાટલાની પાંગથમાં લગાવવામાં આવે અને એનું કારણ ખાલી એટલું જ કે ખાટલાની અંદર માકડ છે કે કોઈ બીજા જીવજંતુઓ ના ચડે. હવે આ હતા ગરમાળાના ફાયદા, અને આ સિવાય તમને જો કોઈ ફાયદા ખબર હોય તો કમેન્ટમાં જણાવજો.